માળીયા હાટીના ખાતે ડાયમંડ પેલેસ ખાતે વેપાર ઉદ્યોગ અંતર્ગત સેમિનાર યોજાયો. પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંતુલિત વ્યાપાર, ખુશ ઉપસ્થિતિ પરિવાર અંતર્ગત એક વ્યાપારી ભાઈઓ માટે સેમિનારનું આયોજન ડાયમંડ પેલેસ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન PI Shri Salma Sumra madam, chamber of કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, સરપંચ જીતુભાઈ સિસોદિયા, જિલ્લા મહિલા ભાજપ પ્રમુખ સોનલબેન ગોસ્વામી, ડોક્ટર જતીનભાઈ દેસાઈ, બ્રહ્મકુમારી રૂપાબેન અને બ્રહ્મકુમારી મીતાબેન દ્વારા કરવામાં આવ્યું. નવનિયુક્ત પીઆઈનું શાલ ઓઢાડી બીકે રૂપાબેને સન્માન કર્યું છે. કાર્યક્રમમાં જુદી જુદી એક્ટિવિટી કરવામાં આવી. રાજયોગ મેડિટેશન દ્વારા તણાવને ઘટાડી વ્યાપારને વધારી શકાય, ખુશહાલ કેવી રીતે બનાવી શકાય તેની ટિપ્સ બતાવવામાં આવી છે, જેમાં બધા જ વેપારી ભાઈઓએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો. બહોળી સંખ્યામાં અંદર શહેરના અગ્રણી વ્યાપારી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતમાં બધાને પ્રભુ પ્રસાદ આપવામાં આવ્યો છે.
શાંતિ. બીકે મિતાબેન. આજે 23/3/2025ના રોજ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે વ્યાપાર અને ઇન્ડસ્ટ્રીઝ ને અનુરૂપ આજે સંતુલિત વ્યાપાર અને પરિવાર રહે ખુશહાલ એવું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જે સેમિનારની અંદર પીઆઈ સલમા સુમરા મેડમ, સરપંચ શ્રી જીતુભાઈ સિસોદિયા, ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, જિલ્લા મહિલા ભાજપ પ્રમુખ સોનલબેન ગોસ્વામી, ડૉક્ટર નીતિનભાઈ, બ્રહ્માકુમારી મિતાબેન અને બ્રહ્માકુમારી રૂપાબેન દ્વારા ઉદ્ઘાટન કરાયું. ત્યારબાદ પીઆઈને શાલ ઓઢાડી અને રૂપાબેને સન્માન કર્યું. આ સેમિનારની અંદર વ્યાપાર વધે, તણાવ ઘટે અને પરિવાર ખુશહાલ રહે એના માટે જુદી જુદી એક્ટિવિટી કરાવવામાં આવી અને જુદી જુદી વ્યવસાયને અંતર્ગત ટિપ્સ આપવામાં આવી, જેની અંદર બધા ભાઈઓએ ઉમંગ અને ઉત્સાહ સાથે લાભ લીધો અને છેલ્લે બધાને ઈશ્વરીય પ્રભુ પ્રસાદ આપવામાં આવ્યો.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.